નમસ્કાર મિત્રો, બાળ પાંડુરંગે સુસંસ્કારોનો વારસો દ્રઢતાપૂર્વક જાળવ્યો એનો એક અદ્ભુત પ્રસંગ. સવારના 7 વાગી ગયા હતા. પાંડુરંગ નાહીને આગળની ગેલેરીમાં સૂર્ય નમસ્કાર કરવા ગયા હતા. સવારે નાહીને સૂર્ય નમસ્કાર કરવા જોઈએ એવો તાત્યાનો આદેશ હતો. સૂર્ય નમસ્કાર નહીં તો જમવાનું નહીં એવું ઠરાવવામાં આવ્યું હતું. પણ એવી શિક્ષા ભોગવવાનો વારો પાંડુરંગને આવતો નહીં. તેઓ સૂર્ય નમસ્કાર કરવામાં ચોક્કસ હતા. પાંડુરંગના સૌથી નાના ભાઈ પ્રભાકર મોટા ભાઈનું અનુકરણ કરતા. રોજના નિયમ પ્રમાણે આજે પણ પાંડુરંગ નાહીને ગેલેરીમાં આવી સૂર્ય નમસ્કાર કરવા માંડ્યા. ઓમ મિત્રાય નમઃ, ઓમ સૂર્યાય નમઃ એમ બોલતા બોલતા એમણે 12 સૂર્ય નમસ્કાર પૂરા કર્યા. બરાબર એ જ વખતે તાત્યા ત્યાં આવ્યા અને પૂછ્યું, સૂર્ય નમસ્કાર થઈ ગયા? હા. સારું, હવે એક કામ કર, મારે એક પુસ્તક જોઈએ છે, સિદ્ધાંત કૌમુદી. નજીકમાં તે ક્યાંય મળે તેમ નથી, તો નિર્ણય સાગર પ્રેસમાં જઈને તે પુસ્તક લઈ આવ. ભલે. તાત્યાની આજ્ઞા માથે ચડાવી પાંડુરંગ ખાદીના કપડાં ચડાવીને ઘરેથી નીકળ્યા. નિર્ણય સાગર પ્રેસ તેમના ઘરથી લગભગ 2 કિલોમીટર દૂર કાલબાદેવી વિસ્તારમાં હતું. ત્યાં ટ્રામમાં જ જવાય. સંસ્કૃતિ સંબંધી ઘણા પુસ્તકો ત્યાં મળતા. તાત્યાની અવર જવર ત્યાં રહેતી. તેમને જોઈતા સંદર્ભ માટેના પુસ્તકો તેમને ત્યાંથી જ મળતા. આમ તો તેઓ પોતે જ નિર્ણય સાગર પ્રેસ જતા, પણ આજે પાંડુરંગ હતા તેથી તાત્યાએ તેમને મોકલ્યા. તાત્યા તેમની રાહ જોતા ઘરમાં બેઠા હતા. ઘણો સમય થઈ ગયો છતાં પાંડુરંગ પાછા ફર્યા નહીં, તેથી તાત્યાને હવે તેમની ચિંતા થવા માંડી. પાંડુરંગને આટલી વાર લાગવી ન જોઈએ એમ તાત્યાને લાગતું હતું. પછી તેમને એકાએક યાદ આવ્યું, અરે, ટ્રામ માટે પૈસા આપવાનું તો ભૂલાઈ જ ગયું. તે યાદ આવતા જ તેમનું મન વ્યગ્ર બની ગયું અને તે આંટા ફેરવા મારવા લાગ્યા. તેવામાં પાંડુરંગ આવી પહોંચ્યા. તેમના કપાળ પર ફરજ બરાબર બજાવી હોવાના પ્રમાણરૂપ પ્રસ્વેદ બિંદુઓ ચમકી રહ્યા હતા. તાત્યાએ કાળજી ભર્યા સ્વરમાં તેમને પૂછ્યું, કેટલી વાર લગાડી? મને તારી ચિંતા થતી હતી. તેમના હાથમાં પુસ્તક આપતા પાંડુરંગે કહ્યું, હું બીજે ક્યાંય ગયો ન હતો, પ્રેસમાં ગયો અને પુસ્તક લઈ પાછો આવ્યો. તાત્યાને પુસ્તક આપીને પાંડુરંગ હાથપગ ધોવા ગયા. હાથપગ ધોઈને તે આવ્યા ત્યારે પાર્વતીબાઈએ તેમને પાણી આપ્યું. પાણી પીતા પીતા તાત્યા તરફ તેમનું ધ્યાન ગયું. તાત્યા ત્યારે એકી ટસે જોતા રસોડાના દરવાજા પાસે ઊભા હતા. પાંડુરંગ પ્રશ્નાર્થક ચહેરે તેમની સામે જોવા લાગ્યા. તાત્યા તેમની પાસે આવ્યા. તેમની પીઠ પર હાથ મૂકીને તેમણે કહ્યું, જતા પહેલાં તે ટ્રામના પૈસા કેમ લીધા નહીં? તમે આપ્યા નહીં તેથી. પણ બેટા, તારે માંગી લેવા જોઈએ ને. થોડીવાર બંને સ્તબ્ધ થઈને એકબીજાને એકી ટસે જોતા રહ્યા.
તે શાંતિનો ભંગ કરી પાંડુરંગે નમ્રતાપૂર્વક કહ્યું, તાત્યા, મને માંગતા આવડતું નથી. જે સમજવાનું હતું તે તાત્યાને સમજાઈ ગયું. પાંડુરંગ ગયા ત્યારે પોતે જ ટ્રામના ભાડાના પૈસા આપવાનું ભૂલી ગયા હતા. પાંડુરંગે પણ તે માંગ્યા નહોતા. કોઈની પાસે કંઈ માંગવું નહીં એવું વ્રત બાળપણથી જ તેમણે લઈ લીધું હતું. સામે પિતાજી હોય તો પણ તે વ્રતનો ભંગ થાય તેમ નહોતું. પાંડુરંગનો એ ગુણ જાણીને તાત્યા મનમાં ભાવથી હરખાયા. તેમણે મનોમન કહ્યું, ધન્ય છે તને પાંડુરંગ, આટલી નાની ઉંમરે પણ તું અયાચક વ્રતનું કેટલું નિષ્ઠાપૂર્વક પાલન કરે છે. તારી આ વ્રત નિષ્ઠાને કારણે જ પરમાત્મા ક્યારેય તને કોઈ પણ જાતની ઓછપ પડવા દેશે નહીં. પછી પાંડુરંગના માથે હાથ ફેરવતા તેમણે કહ્યું, પાંડુરંગ, મને તારા પર ગર્વ છે. તારા સ્વભાવને અનુકૂળ શિક્ષણ તને મળવું જ જોઈએ. મિત્રો, દ્રઢ સંકલ્પ અને વ્રત નિષ્ઠાનું કેવું અદ્ભુત આચરણ! તો દાદાજીના બાળપણના બીજા કેટલાક આવા રસપ્રદ પ્રસંગો સાથે પાછા મળીશું આવતા રવિવારે. ત્યાં સુધી રાધે રાધે.